નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. લોકપ્રિય ટીવી શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના ચાહકો ફરી એકવાર ખુશ થવાના છે. તેઓ જે સમાચારની રાહ જોઈ રહ્યા હતા તે આવી ગયા છે. નિર્માતાઓ દિશા વાકણીની જગ્યાએ એક નવી દયાબેન શોધી કાઢી છે. અગાઉ દિશા વાકાણી આ શોમાં દયાબેનની ભૂમિકા ભજવતી હતી. લોકોને જેઠાલાલ દિલીપ જોશી સાથેની તેની જોડી ખૂબ ગમતી હતી, પરંતુ જ્યારે દિશા વાકાણી 2018માં વેકેશન પર ગઈ ત્યારે તે શોમાં પાછી ફરી ન હતી. આ સમય દરમિયાન શોની ટીઆરપી પર ઘણી અસર પડી હતી, પરંતુ હવે નિર્માતાઓએ ચાહકોને સારા સમાચાર આપ્યા છે. શોના નિર્માતા અસિત મોદીએ દિશા વાકાણીને શોમાં પાછી લાવવાનો ખૂબ પ્રયાસ કર્યો, પરંતુ તે પાછી ફરી ન હતી. આવી સ્થિતિમાં ચાહકોને શોમાં દયાબેનની ખોટ સલાતી હતી અને આ જ કારણ હતું કે નિર્માતાઓએ નવી દયાબેન લાવવાનું નક્કી કર્યું. થોડા મહિના પહેલાં અસિત મોદીએ પોતે પુષ્ટિ આપી હતી કે દિશા વાકાણી હવે તારક મહેતામાં પાછી નહીં ફરે. હવે સમાચાર આવ્યા છે કે નવી દયાબેન મળી ગઈ છે. દિશા વાકણીનો વિકલ્પ અસિત મોદીએ શોધી કાઢ્યો છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.